હિટલા, અરે ઓ હિટલા, હિટલા ગધેડા, અરે હિટલા પોપટ, હિટલા જોકર અહીંયા આવ.
અરે યાર, આનું શું કરું મારે? આના ઘરે કામ કરવા આવું ને તો મારી બેન્ડ વગાડી દે, મગજની દવા કર લાખે. શું છે?
તને સમજ નહીં પડે ગધેડા, દસ મિનિટ થી બૂમ મારું છું, તારે આવી રહેવું પડે ને એક બોલીમાં.
તો આવી તો રહ્યો, હું કે બોલ.
ઊંચા અવાજમાં વાત કરવાનો છે તું.
તો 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 આવી તો રહ્યો.
જો હિટલા, આજે તું મારા ઘેરે કામ પર આવેલો છે એટલે તું મારો નોકર કહેવાય, મજૂર કહેવાય. મેં જે કેમ તે તારે માનવું પડે, ને તો પૈસા નહીં મળે.
પૈસા એકવાર લઈ લઉં પછી બતાવું તને મારો પાવર.
આજે મારે ઉબાડિયું ખાવું છે, જા બનાવ.
પણ ઉબડિયા માટે તો બધો સામાન જોઈએ, એ કાથી લાવું?
તે તું ગમે જ્યાંથી લઈને આવ, જે કરે તે, પણ ઉબડિયું બનાવ, મારે ખાવું છે, ને તો તને પૈસા નહીં મળે.
પાપડી, રીંગણ, બટાકા બહુ બધું જોઈએ, માટલું બી જોઈએ, એ બધું મેં કાથી લાવવાનો?
એ તું જાણે, ગમે જે કર, ઉબડિયું બનાવ, ને તો <laughs> તારા પૈસા.
ને તો હું હે
<laughs>
આની જુલમગીરીમાંથી મેં ક્યારે બહાર નીકળ્યા? કંટાળી ગયેલો છે.
ચાલ જા, ઉબડિયું બનાવ.
ભાઈ, મેં હું કેમ
હું છે?
આજે મેં નાહીને નહીં આવેલો તો મારા હાથનું ઉબાડ્યું કેમ ખાહો તમે?
<laughs> ગંધાઈ ગંદો સાલો. હવે જા બનાવ, ને તો પૈસા.
બનાવું બનાવું. પિંકીને ફોન કરવા પડે.
હલો હિતલા,
અરે હિટલાની પથારી ફરી ગયેલી છે.
હું થયું?
તે તારા માટેડાએ તો મારા ઉપર પાણી રેડી દીધું.
આખો પલ્લાઈ ગયો કે હું?
તો હું અહીંયા એટલું મન તો ધુજાવે યાર, ઉપરથી એમ કહે કે ઉબડિયું બનાવ, ઉબડિયું બનાવ એમ કહે. કાથી બનાવવાનો મેં?
તું ટેન્શન નહીં લે.
હવે મેં કલર કાથી હોધું તે વિચાર કરતો છે.
અમારા આંબલીવાળા ખેતર હશે, ત્યાંથી ઉખેડી લાવ.
એવું છે? હારું હારું, ચાલ કલરનો જુગાડ કર નાખું.
હવે માટલાનું શું કરું? ટિનકી,
હવે શું થયું?
એક ટેન્શન પાછું આવી ગયું. અરે કલર મળી, પણ હવે માટલું કાથી લાવું?
અમારા ઘર પાછળ મૂકેલો છે, ત્યાંથી લેતી જાજે.
એવું છે? હાય, thank you thank you. Hello, colour મળી ગઈ, માટલું પણ મળી ગયું, પણ પાપડી?
પાપડી ખેતરના પાળ પર બહુ લાગેલી છે, ત્યાંથી કોઈ જોઈ નહીં એમ તોડી લેતી જાજે.
એવું? હા, જાતો છે. માલિક,
આવી ગયો, આવી ગયો. લાવ, બની ગયું?
આ લઈ આવ્યો સામાન.
હું લાવ્યો? અરે ગધેડા, આ તો સાદું ઉબાડિયું કહેવાય. રીંગણ, બટાકા, કોન, મકાઈ, શક્કરિયા, આ બધું કોણ મારો બાપો નાખે?
આટલું બધું પૈસા નહીં મળે, આટલું બધું સામાન લાવવાના.
સાલા પૈસા વગરનો. આ લઈ લઈ આવ બધું.
હા હા, લઈ આવું, બહુ બધું લઈ આવું.
હું હું વહેલો આવજે.
માલિક, માલિક, મેં આટલું લઈ આવ્યો.
તો આ સામાન મારા માથામાં લાખ. માલ બનાવવાનું ચાલુ કર ડોફા.
બનાવું બનાવું.
બની જાય એટલે મને જગાડી દેજે. એક પણ પાપડી નહીં ખાતો, ને તો તારા કાન તોડી નાખું ડોફા. ઊંઘવા જાવશું.
આ હરામીની ગુલામી બહુ થઈ. સાલો કેટલા ઓર્ડર ફાડે, પૈસા હારું તો મારે હું શું કરવું પડે? આ તો ઓવર ટાઈમ થઈ ગયો. પાણી રેડે, ધમકી આપે, થપ્પડ મારે. આનો કોઈ ઈલાજ કરું મેં? હવે મેં નહીં ખમવાનો.
હિટલા, હું થયું?
તમાર તાનો કઈ મરઘી બરઘી, ચિકન બીકન, ઈંડા ને એવું કઈ ખાય કે?
અરે નામ પણ નહીં લેતો ઈંડા ને મરઘીનું, એટલે મારી લાખે.
એવું ને? હા હા હા, ચાલ ફોન મૂકું. अब आएगा મજા.
ઉબડિયું કાઢ.
તો તમે ક્યારે આવ્યા માલિક?
તું પેદા નહીં થયેલો ને એ પહેલાનો મેં આવી ગયેલો. ચાલ ઉબડિયાનું માટલું લાવ.
મૂકેલું જ છે.
ઉબડિયું કાઢ.
કાઢું કાઢું.
હાય, ટેસ્ટી ટેસ્ટી મસ્ત મજાનું ઉબડિયું. હાય, પહેલો ટેસ્ટ મારો, નવ્વાણું ટકા મારું, બાકી બચ્યું એ તારું. હાય હાય હાય, નવ્વાણું ટકા મારું, બાકી બચ્યું એ તારું, બાકી બચ્યું એ તારું. હા
હા હા માલિક, લેવો ની.
હાય, હે? આ આ શું છે? એ એ હિટલા, આ શું છે?
માલિક, સરપ્રાઈઝ,
સરપ્રાઈઝ નો માનો અઠ્ઠા બોલ, શું છે આ?
મરઘીના ઈંડા. તમે તો બહુ ખાતા હે, તમને બહુ સારું લાગે એમ કોને મેં લાયખા.
ગધેડા, કૂતરા, બિલાડા, તારા બાપે તને Ubadiyamaindu નાખવા કીધું?
પણ
તારા બાપે તને ઉબડિયામાં ઈંડા નાખવા કીધા?
પણ મને એમ કે તમને સરપ્રાઈઝ આપું એમ.
હવે આટલું ટેસ્ટી આ ઉબડિયાનું શું કરું મારે? તારા બાપે તને ઉબડિયામાં ઈંડા નાખવા કીધા? હિતલા, તું આ હારું નહીં કર્યું. ઊભી રહે, લોખંડનો હળિયો ગરમ કરું, તારી માના હમ મારું.
મારો બોડો ફોડી નાખે. નવ્વાણું ટકા મારું, બાકી બચ્યું એ તારું.
ગધેડા સાલા, મારા ઉબડિયાની આ કાં ગયો હિતલા?
નવ્વાણું ટકા મારું, બાકી બચ્યું એ તારું. નવ્વાણું ટકા મારું, બાકી બચ્યું એ તારું. નવ્વાણું ટકા મારું, બાકી બચ્યું એ તારું.
આ હરામખોર કૂતરા સાલા હરામી, તને તો નહીં છોડું.